Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકા ખાતે કોંગ્રેસ દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે તાલુકાના સરદાર ચોકમાં સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર ચડાવી ધરણા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. સંસદ ગૃહમાં એકસો છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના મુદ્દે દેશભરમાં ઠેર ઠેર વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સંસદના બંને ગૃહમાંથી એકસો છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરાતા વિપક્ષ વારે આવ્યું છે. સમગ્ર દેશભરમાં આ મામલે ઠેર ઠેર વિરોધનો વંટોળ ઊભો થયો છે. જે અંતર્ગત જિલ્લાના લુણાવાડા ચોક ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો હતો. વિપક્ષ દ્વારા સંવિધાન બચાવો, લોકતંત્ર બચાવોના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં તાલુકાના ધારાસભ્ય ગુલાબસિંહ, પૂર્વ ધારાસભ્ય જી એમ ડામોર, પંચમહાલ જિલ્લાના પૂર્વ પ્રમુખ પીએમ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ એચ એન પટેલ, લુણાવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રતાપસિંહ પીએન ચૌહાણ, પી કે ડામોર, બાબુભાઈ પંચાલ તેમજ એસસી સેલના એલ કે વણકર, શહેર પ્રમુખ દીપેશ પ્રજાપતિ, પૂર્વ મહિલા પ્રમુખ લતાબેન મછાર તેમજ કોંગ્રેસ પક્ષના સનિષ્ઠ કાર્યકરો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.